નરાધમો હવે માસૂમ બાળકીઓને હવસનો શિકાર બનાવી રહ્યા છે. તો સુરતમાં ડભોલી વિસ્તારમાં શ્રમજીવી પરિવારની માસૂમ બાળા હવસખોરના ચુંગાલમાંથી બચી જવા પામી છે. દુકાનદાર અને લોકોએ નરાધમ યુવાને પકડી મેથીપાક આપી પોલીસનો સોંપ્યો છે. સુરત શહેર ફરી શર્મસાર થતા રહી ગયું છે. વાત કરી રહ્યા છીએ ડભોલી વિસ્તારની. સુરતના ડભોલી વિસ્તારમાં એક શ્રમજીવી પરિવાર રહે છે. આ પરિવારની નવ વર્ષીય દીકરી થોડીક માનસિક અસ્વસ્થ છે. આ બાળકી સાંજના ચાર વાગ્યાની આસપાસ ઘર પાસે ઊભી હતી. આ દરમિયાન ઘર નજીક રહેલા પાનની દુકાન પર એક ઇસમ ઊભો હતો, જેને બાળકીને વેફર અપાવવાની લાલચ આપી પોતાની પાસે બોલાવી હતી અને બાદમાં વેફર અપાવી પોતાની સાથે લઈ જવા પામ્યો હતો. જેથી દુકાનદારને આ બાબતની શંકા ગઈ હતી અને દુકાનદાર તેની પાછળ પાછળ ગયો હતો. દુકાનદારે પાછળ જઈને જોયું તો ઈસમ બાળકી સાથે બદકામ કરવાની કોશિશ કરતો હતો, જેથી દુકાનદારે તેને ઝડપી બૂમાબૂમ કરી નાખી હતી, જેથી લોકોનું ટોળું એકઠું થઈ જવા પામ્યું હતું. ભેગા થયેલા લોકોએ નરાધમ યુવકને પકડીને મેથીપાક આપ્યો હતો અને બાદમાં સમગ્ર મામલે પોલીસને જાણ કરી હતી. બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને પોલીસે યુવકને પકડી પોલીસ મથકે લઈ જઈ પોલીસે તેની કડક પૂછપરછ કરતા તેણે પોતાનું નામ અશ્વિન દિલીપભાઈ નાવડીયા હોવાનું અને તે રત્ન કલાકાર તરીકે કામ કરતો હોવાનું જણાવ્યું છે.
એક ત્રેવીસના સાંજના ચાર વાગ્યા આસપાસ બાલાજી ચાર રસ્તા પાસે એક પરિવારની નવ વર્ષની બાળકી ઘરની બહાર ઊભેલી હતી. દરમિયાન એક ઈસમ જે પાનના ગલ્લા પાસે ઊભેલો, તેણે બાળકીને જોઈ અને વેફર આપવાની લાલચ આપી તેને ખુલ્લા મેદાનમાં લઈ ગયેલો અને પાનના ગલ્લાવાળાને શક પડતા પાછળ ગયેલો અને બદકામ કરવાની કોશિશ કરતા પાનના ગલ્લાવાળાએ એને પકડી પાડેલો અને પોલીસ તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલી. આરોપીને પોલીસ સ્ટેશન લાવી ફરિયાદ લઈ અને આરોપીને અટક કરવામાં આવેલ છે અને કાર્ય આગળની તપાસ ચાલુ છે. ઈસમ અશ્વિન કરીને છે અને હીરા ઘસવાનું કામ કરે છે અને એ ત્યાં ગલ્લા ઉપર આવેલો, જે દરમિયાન બાળકીને જોઈ જતા એને લલચાવી ફોસલાવી અને વેફર આપવાના લાલચે એને ખુલ્લા મેદાનમાં લઈ ગયેલો.
હાલ તો પોલીસે માસૂમ બાળાની હવસનો શિકાર બનાવવાનો પ્રયાસ કરનારા નરાધમ યુવક સામે ગુનો નોંધી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.